રાજકોટના 18એ 18 વોર્ડના વિકાસ કામોની આજે મંજૂરીની બહાલી આપવામાં આવી છે. એક દરખાસ્ત એવી હતી માન્ય કમિશનરશ્રી દ્વારા, જે હોકર્સ ઝોન છે, છેલ્લા 10 વર્ષથી હોકર્સ ઝોનમાં જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારો જે પોતાનું ગુજરાન ચલાવવા માટે રેકડી રાખીને બિઝનેસ કરે છે, તેને 500 રૂપિયાથી લઈને 1500 રૂપિયાનો વધારાનો એક દરખાસ્ત હતી કે 500ની બદલે 1500 રાખવા અને સફાઈ કર એ 500 રાખવા. એટલે જે 2000 રૂપિયા દર મહિને હોકર ઝોનના નાના વેપારીઓની જે એક દરખાસ્ત હતી, એમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોનો એક મત હતો કે 1500ની બદલે જૂના 500 એમનેમ રાખવા અને 500 રૂપિયાનો સફાઈ કર વધુ એડ કરવો, જેથી કરીને રાજકોટમાં હોકર ઝોનની અંદર આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ છીએ કે ભાઈ સફાઈની ઉણપ આવે છે. આ ઉણપને નાબૂદ કરવા માટે કોઈ પણ એક રેકડી ધારક હશે એને એના પોતાની એરિયામાં એને સફાઈ કરવી પડશે. એટલે 500 રૂપિયા જૂનો દર યથાવત રાખ્યો છે અને 500 રૂપિયા સફાઈ કર એડ કરવામાં આવ્યો છે. એ એક દરખાસ્તમાં ફેરફાર છે. કુલ આજની રાજકોટ શહેરની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં 97 કરોડ 7 લાખ જેવી માતબર રકમના 18એ 18 વોર્ડમાં વિકાસ કામોને આજે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપવામાં આવી છે. સૌથી અગત્યની દરખાસ્ત એક આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં એક મંજૂર કરવામાં આવી. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત રાજકોટ શહેરમાં ત્રણે ત્રણ ઝોનની અંદર the total solution of solid waste management department, એટલે કે રાજકોટને કચરા મુક્ત કરવું, એના માટેની ટીપરવાનની એક દરખાસ્ત હતી, એમઆરએફ પ્લાન્ટની દરખાસ્ત હતી, ઘરે ઘરેથી કચરો ઉપાડવાની એક દરખાસ્ત હતી, જે રાજકોટ મહાનગરપાલિકાના ઇતિહાસમાં સૌથી મોટી દરખાસ્ત કહી શકાય. સ્વચ્છ રાજકોટ, ક્લીન રાજકોટ, ગ્રીન રાજકોટના સૂત્રને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જે શરૂ કર્યું છે, એની નેમ સંદર્ભે આ એક દરખાસ્ત હતી, એ પણ સર્વે કોર્પોરેટરશ્રીઓએ મંજૂર રાખી છે. આવનારા દિવસોની અંદર રાજકોટ સ્વચ્છતામાં ગુજરાતમાં પ્રથમ ક્રમે આવે અને દેશમાં રાજકોટનો સફાઈમાં ડંકો વાગે એની એક આજે ખૂબ સારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સૂચનાથી એક આ દરખાસ્ત આવી હતી, એને પણ મંજૂર કરવામાં આજે આવી છે.